દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક એવું શિવજીનું મંદિર આવેલું છે કે જેને તમે ઇન્ટરનેટ પર તો ઓછું જોયું હશે, પરંતુ તેનું મહાત્મ અનેરું છે, કારણ કે આ મંદિરનો ઇતિહાસ પાંડવ કુળનો છે અને અહીંની શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. દ્વારકા પોરબંદર નેશનલ હાઈવેથી બે કિલોમીટરના અંતરે સમુદ્ર કિનારે ગોરિંજા ગામમાં પાંડવ કાળનું ઓખેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એક લોકવાયકા અનુસાર પાંડવો અહીં રેતીમાંથી શિવલિંગ બનાવી ભગવાન ભોળાની પૂજા અર્ચના કરતા હતા, પરંતુ સમુદ્રની લહેર અને પાણીના પ્રવાહને કારણે શિવલિંગ પાણીમાં વહી જતું, જેથી પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ મંદિર બનાવવા માટે કહ્યું, જે બાદ અહીંથી સ્વયંભૂ બે શિવલિંગ પ્રગટ થઈ, જેમાં એક શિવલિંગ દરિયાની અંદર અને એક શિવલિંગ દરિયાની કાંઠે આવેલી છે. દરિયાકાંઠે સ્વયંભૂ પ્રગટ થયેલી શિવલિંગને ઓખેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર ગોરિંજા ગામની નદી અને દરિયાકાંઠાની નજીક આવેલ છે, જેથી ભક્તો અહીં ભક્તિની સાથે સાથે ઘૂઘવાટા કરતા દરિયા અને દરિયાની સાથે સંગમ સાધતી ગોરિંજા ગામની નદીના સુંદર દ્રશ્યો માણી શકે છે.